Yuvrajsinh Jadeja જે અલગ અલગ આંદોલનમાં આપણને જોવા મળે છે તે પણ આવી ચૂક્યા છે અને yuvrajsinh jadeja સાથે પણ વાત કરીશું. ક્યાંક ને ક્યાંક વચ્ચે આ આંદોલન શાંત પડી ગયું હતું, પરંતુ હવે ફરી એક વખત વિદ્યાર્થીઓ આવ્યા છે અને તેમનો હુંકાર છે કે અમે ક્યાંય જઈએ નહીં. આપ શું કહેવા માંગશો યુવરાજ?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે વિદ્યાર્થીઓની જે માંગણી છે કે ભાઈ, જે સરકારે જે વાત કરી હતી કે ભાઈ gyansahayak પ્રોજેક્ટ, જે gyansahayak પ્રોજેક્ટમાં હવે નિમણૂક મળી ચૂકી છે, તો હવે બાકીની જે ખાલી જગ્યાઓ છે એમાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, તો એ કાયમી શિક્ષકોની ભરતીને લઈ અત્યારે વિદ્યાર્થીઓ આવ્યા છે. દરેક વખતે જોવા જઈએ તો સરકારે અલગ અલગ લોલીપોપો આપી છે, વાયદા વચનો, ઠાલા વાયદા વચનો રહ્યા છે. અને જે વિદ્યાર્થીઓની માંગણી છે કે ભાઈ, દરેક વખતે જો અમને ઠાલા વચનો મળતા હોય તો આજ વખતે અમે નિર્ણય અને નિશ્ચય સાથે આવ્યા છે, દ્રઢ નિશ્ચય સાથે આવ્યા છીએ કે સરકાર કાં તો અમારી માંગણી સ્વીકારે અને અમને એક ફિક્સ તારીખ આપે કે ભાઈ, જે જાહેરાતો એ કહી રહ્યા છે કે ભાઈ 10,000 જેટલી શિક્ષકોની જાહેરાત છે, તો એ ખરેખર વાસ્તવિકતામાં આવવાની છે કે નથી આવવાની? અને જગ્યા જોવા જઈએ તો 50,000 રૂપિયા ખાલી ઉપર ખાલી છે, તો શા માટે ખાલી 10,000 જ જગ્યાઓની જે વેકેન્સીની વાત કરી રહ્યા છે? એટલે એટલા માટે બધા વિદ્યાર્થીઓ ભેગા થયા છે અને બધા વિદ્યાર્થીઓના સમર્થન માટે અને બધા વિદ્યાર્થીઓની વેદનાને વાચા આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે.
જો yuvrajsinh jadeja હવે ખુલીને આ વિદ્યાર્થીઓનો સાથ આપશે?
જી, ચોક્કસપણે. પહેલાં પણ ખુલીને અમે સાથ આપ્યો હતો. જ્યારે કહી શકાય કે રિવર્સ દાંડી યાત્રા કાઢવાની થઈ ત્યારે દાંડીથી અમે સાબરમતી આશ્રમ સુધી પણ આવ્યા હતા. gyansahayak પ્રોજેક્ટના વિરોધમાં પણ અમે વિદ્યાર્થીઓને ખભોથી ખભો મિલાવીને સાથે ચાલ્યા હતા. અત્યારે પણ જે કાયમી શિક્ષકની ભરતીની જે માંગણી છે, કાયમી શિક્ષકની ભરતીની માંગણી સાથે પણ અમે સહમત છીએ અને પૂરેપૂરા સમર્થનમાં પણ છીએ.
જી, તો yuvrajsinh jadeja આવી ચૂક્યા છે અને તેમણે કહ્યું છે, તેમણે હુંકાર ભર્યો છે કે હવે જો આ વખતે જે ઠાલા જે વચનો છે એ લેવામાં નહીં આવે, નક્કર જે કામગીરી છે એ કરશે તો જ માનવામાં આવશે, એ રીતની વાત છે. અને અહીં હવે આ જે વિદ્યાર્થીઓ છે એ હવે અહીં ધરણા કરવાની વાત છે અને તેઓ હવે કોઈ પણ પ્રકારના જે ઠોસ, જે કહેવાય કે ઠોસ વચન લેવા માંગે છે, ન કે ફક્ત વાયદાઓ જે દર ફેરી મળે છે એવા કોઈ પણ જાતના વાયદાઓ લેવા નથી માંગતા. આવા જ પ્રકારના અહેવાલો જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.